ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. બધા અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની. અને
ઝાલા ઝાલા કરે ને
દાનભા દાનભા.
આ એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા, એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા હા
સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર. હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારાથી આગો ભાઈ, અમે ચાર ભાઈઓ છે એમાંથી સૌથી નાનો, હજી એના મેરેજ નહોતા થયા અને સુરત મેનેજરમાં હતો.
હા હા બરાબર.
એને શું સૂઝી ગયું, ભોળાદ હાલીને જાતો, ભોળાદને બહુ માનવા માંડ્યો તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો એને કહી દેત ભાઈ સાની મહિનાના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે.
હા હા
હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો, હું હજી મારી જિંદગીમાં કોઈ જગ્યાએ દાણા નથી જોવરાવાઈ ગયો.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને એ કે ભાઈ કે તું નાનો માણા ભાઈ, ત્યાં બધી બહુ મોટી ગેંગ છે, ત્યાં તને કોઈ જવાબ ન દે ને.
હમ હા
હકીકત સર મને ત્યાં કોઈએ જવાબ દીધો નથી. મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોઈક કાર્ય કોઈક ત્યાં માણસ છે, બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે, માણસો આવે ને લઈ જાય ને મૂકી જાય ને એવું બધું છે.
હા હા હા
એ વ્યક્તિને મેં એમ કીધું તો મને એ વ્યક્તિએ શું કીધું ખબર છે? ભાઈ તારી જેવા કે અહીંયા 1700 આવે છે,
હા
બરોબર. હવે એ માણસને આપણે ગોતવી તોય હવે ન જડે, કારણ કે મારી પાસે એ માણસનો હવે એવિડન્સ મારાથી લેવાનું નથી,
હા હા હા.
બરોબર. મારી પાસે પ્રૂફ એક જ છે, મારા ભાઈનો વીડિયો.
એ મીડિયામાં શું કે બોલે છે?
વીડિયામાં સુરાપુરા દાદાનું બોલે છે, સુરાપુરા દાદાને એમ કહે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું, આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો, નકર આજ રાત્રે હું સુસાઇડ કરું છું.
હા હા હા
અને એ સુસાઇડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો.
હા
સર કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે.
બરાબર.
અને રિયલ જોયેલું છે, એના સીસીટીવી કેમેરા છે, 17 કેમેરા છે એ ઓફિસમાં,
હા હા
અમે રિયલ જોઈને આવ્યા છીએ. ત્યાં કોઈને ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે સર.
બરાબર.
તો હવે વિચાર કરું છું સર, મારે એ વ્યક્તિને જ્યાં ભોળાદવાળો બાપુ કે ને, હું કદાચ મને એ ભડાકો કરી નાખે ને તો મેં જાય મરી જાવ તો એક વખત ભલે મરી જવું પડે એની વાહે, બાકી મારે એ સુરાપુરાવાળા ભુવાને એક વખત મળવું છે અને કેવું છે
હા હા. પણ ન્યા ભાઈ જો
કે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય, મેં ત્યાં મારા ભાઈને માર્યો, તારો દાદો એવો આ માણાને તું એમ કહેશો માણાને તારે છે તો તારા દાદાએ મારા ભાઈને માર્યો શું લેવા?
હા હા હા. એટલે મતલબ એમાં એને ન્યા અંધશ્રદ્ધામાં પડ્યો એમાં મરી ગયો ને?
હા, અંધશ્રદ્ધા 100% અને સર સુરાપુરા દાદાનું ન્યા હું સુરત.
ત્યાં ઓલું છે એમાં શું છે, માણસ હેપતાય હું કામ જાય છે ત્યાં એમ કહી દે તમને લોહીની ઉલટી થાય એટલે છે ને નબળા હૃદય નો હોય ને ઈ ભેરાઈ જાય કે મને કઈક થઈ ગયું, કા મને કે મારી કઈક ભૂલ થઈ ગઈ, એવા વેમમાં પડી જાય એટલે એ માણસ એની મેરે મેરે હેપતાઈ જાય ખરેખર. અને પછી ત્યાં નંબર બીજો કે ન્યા કણે છે ને લાગવગ હાલે છે, દાનભાને મળવા માટે કરોડપતિ માણસો સિવાય કોઈ એની પાસે બી હતું.
ના સર, લાગો ના સર, તમારી 100% વાત છે સર. હું ત્યાં ગયો તો મેં બધું જોયું, 3 દિવસ રોકાણો સર.
હા,
બરોબર.
તમે ન્યા કોઈ જે નાના માણસો ગયા હોય અને ઈ એમ કહી દે કે મને ભોળા દ્વારા દાનભા મળ્યા હતા, તો તમે કઈ શરત હારી જાય. ન્યા છે ને લાગવગ હાલે છે ન્યા
ના ના સર, આપણી જેવા મારી જેવા હાવ સામાન્ય માણસ હું સાહેબ મજૂરી કરું છું.
કેમ કે અત્યારે એનું નામ બની ગયું ન્યા કણે હવે પબ્લિક આવી ગઈ ને, હવે ન્યા દાણિયાની કિંમત છે, ન્યા કોડિયુંની કિંમત નથી.
હા,
આ જે આમ પબ્લિક જાય ને બધા કોડિયુંમાં ગણાય, દાણિયા કરોડપતિ માણસ હોય ને દાણિયા ગણાય, એટલે એની ન્યા કિંમત છે.
નથી.
ન્યા કણે નાના માણસોને કોઈને મળવાય દેતા નથી. પછી જે ગાડીઓ જાય ને એમાં પાછળ સીધું ભોળા ભાલનું સ્ટીકર મારી દે ને એના 10 રૂપિયા લઈ લે.
હા, અને હું તો સર એમ માનું છું કે આ બધી પબ્લિક ત્યાં જાય છે, બરોબર, તો કે ભાઈ તમે આ બધી પબ્લિક છે, ઘરે ઘરે બધાયનો પૂરો પૂરો હોય ભાઈ, તમારા પૂરા પૂરાને માનો.
એમ નહીં, હવે તમારા ભાઈનો વિડીયો જે છે
તમે એ ઓનલાઈન મૂકશો ને તો મારી અહીંયા પથ્થર ઠોકાઈ જાય છે.
હવે એમાં એવું ના ના ના, હું તમારું નામ ગામ નહીં લખી અને એમને અમે તમને તકલીફ છાંટા પડે ને એવું અમે નહીં કરી.
હું નાનો માણસ છું સાહેબ, કારણ કે અહીંયા શું છે સર, હું એક નાનો માણસ છું, સામાન્ય માણસ, હાવ બોટાદથી.
તમે નાના માણસ હોય તમને કોઈ દબે ને તો અમે બેઠા છીએ ને ભાઈ. કાયદો બધા માટે સર્વોપરી હોય, કોઈ આપણે દબે. આસારામ બાપુના માણસો એ બીજા માણસોને માર્યા હતા, હજી એ જેલમાં ગયા છે.
અને સર મારે છે ને મારી બા છે, એટલી એટલી હાવ સાધારણ મમ્મી છે મારી
હા હા
સાહેબ, મેં એને રાતા પાણીએ રોતા જોઈ છે. બોલો
હા, એ તો હવે આવું થાય, પણ હવે એમાં ભાઈ જો અમે તો બધા ના જ પાડી છીએ.
જો સર મારી વાત સાંભળો, કદાચ એમની મરી ગયો હોત ને એક્સિડન્ટ થાય તો મને કોઈ વાંધો જ નહોતો.
હા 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 હા.
કદાચ મરી જાય, આપણે મરવાનું છે, મારે મરવાનું છે, એ વયો ગયો ભલે વયો ગયો, પણ સર આ એક એવિડન્સ મૂકતો ગયો છે ને મને સાહેબ રાત્રે ઊંઘ નથી આવતી, હું 3 મહિના સરખો સૂતો નથી. મને એમ લાગ્યું મેં આ સરનો, મેં પછી તમારો યુટ્યુબના માધ્યમથી મેં તમારો નંબર લીધો.
જો અમે છે ને, અમે ભોળાદનો અમારો વિરોધ નથી, અમારો કોઈ દેવગતિથી વિરોધ નથી, અમારો અંધશ્રદ્ધાથી વિરોધ છે. તમે જે ભય બિહાડો છો, એટલે ભય છે ને ઈ માણસને મારી નાખે, બાકી દેવ મારતું નથી.
તમારા વિડીયોમાં બધું આવે છે. પછી જ મેં તમને કોલમાં ટ્રાય કરી, મેં કીધું સરને મારે વાત કરવી જ છે, કદાચ જે થવું હોય હવે કદાચ થઈ જાય ને તો એક બેન 3.5 બાકી ભોળા વાળો બાપુ મારે સામું આવીને ઊભો રહે ને તો હું એને ખાલી એક પ્રમાણ મારે એનું માગવું છે કે ભાઈ તારા સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા, તો ઈ
હે સાહેબ?
એટલે ઈ એને હા
અને અમારા ઘરનું સાહેબ એ કમળ હતું, હું તમને એમ કહી દઉં.
એમ નહીં, આ ભોળાદ વાળા હુરાપુરાના હિસાબે તમારો છોકરો મરી ગયો.
હા, હું તમને વિડીયો મોકલું છું સર, તમે સાંભળીને પછી તમે મને કદાચ ગમે ત્યારે તમને ટાઈમ મળે ત્યારે મને કોલ કરજો, હું તમને કરીશ.
હા હા હા.
બરોબર? તમે એમ કહો કે ના ના તારી વાત ભાઈ રાઈટ છે.
ભાઈ જો મહાપુરુષો જેટલા થઈ ગયા ને મહાપુરુષો, આ પંડની અંદર બીજું દેવ પ્રવેશ નથી થતું.
આની અંદર એક દેવ અંદર બેઠો છે ને બીજો દેવ આની અંદર નો આવે, નકર ઈ મરી જાય.
હમ હમ
કેમ કે આની અંદર કોઈ દી આ તત્વ જે બોલી રહ્યો, એટલે મહાપુરુષોએ કીધું કે આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. આ નરક જ્ઞાની આંધળો બાપુ એ તો પથ્થરમાં રહીને ગોતે.
અને સાહેબ એ એના વિડીયો મેં જોયા, એ ચોખ્ખું કહે છે કે ભાઈ ઝાલા મારી ગેંગ બહુ મોટી છે, મારું કોઈ પાંદડું ન હલાવી શકે, આવું બોલે છે સાહેબ.
હા, અરે
એને એની ગેંગ છે સાહેબ, 100% છે. મેં જોઈ ત્યાં મેં ભોળાદમાં એની ગેંગ જોઈ સર.
હા હા, એવું છે.
હા, એમાં ગેંગમાં છે એના જે માણસો છે ને, ત્યાં એવા માણસો છે ને આપણી સામાન્ય જે વ્યક્તિ, આપણી મારી જેવો હાવ ગરીબ માણસ છે ને સાહેબ, એ વ્યક્તિનું કોઈ કાંઈ કાંઈ ને હાલે એવું જ નથી.
હા હા,
હું 3 દિવસ સર ત્યાં રોકાણો, 3 દિવસ મેં ત્યાં, 3 દિવસ મેં ત્યાં ખાધું નથી અને બધું આ જોયું જ છે મેં ત્યાં.
સાહેબ જો તમને પેલી વાત કરું, હા,
માણસો ભાઈ જોવો તો તમે એમ થઈ જાય નાના, બાકી માણસોના આ બધાને શું જોઈને આવે છે. હવે એ જે હોય એ બધાની માન્યતા છે સર, આપણે એ કાંઈ નથી કેવું બધા.
નહીં માન્યતા નથી, તમે આખી વાત સમજતા નથી. એ આ જગત છે ની માંગણ છે. શું છે?
હમ
માંગણ. કા દીકરા હાટું થઈને ત્યાં માંગવા જાય, હું દાદા મને દીકરો દિયો, પણ દીકરો તો બાઈના પેટમાંથી આવે, દાદા કીધે નું આવે.
નો આવે સાહેબ. અને આ તો બધું શું.
હાલો નંબર બીજો, પછી કોઈને કરોડપતિ બનવું છે, એ દાદા મારા ઘરે સારું થઈ જાય ને બંગલા થઈ જાય, ઈ દાદા કીધે બંગલા નો થાય, કેમ કે એની મહેનત કરવી પડે.
હમ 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 નો.
અને જે ન્યા આવે છે ને ત્યાં કરોડપતિ માણસો આવે છે ને, છાના મુનું દાન લેવાય છે, ત્યાં દાન પેટી છે.
હા હા, છે છે સાહેબ, 100% છે.
આ બધા કે છે ને ત્યાં લેતા નથી, ત્યાં લે જ છે રીંગણા બટાટા જે કાંઈ આટલું બધું જમણવાર છે એ બધું એમના મફત નો આવે. અને દાનભા બાપુ કે 500 રૂપિયા મજૂરી કરો છો,
નો આવે.
એ હું પટ્ટાવાળો છું ભાઈ.
500 રૂપિયા નટણ તેલ નથી આવતું.
હવે એ સાહેબ એમ કે છે વિડીયોમાં, એમ કે છે કે હું 12,000 રૂપિયામાં પગારદાર છું. 12,000માં બાપુ કોઈનું ઘર નો અત્યારે આ સમયમાં હાલે. અને એ ભાઈ ફોર વ્હીલમાં ફરે છે.
ઘર નો હાલે તો આ હજારો માણસો જમે એ કેવી રીતે જમે મને કયો? એ મતલબ બધું ભાઈ ખાનગી હાલતું હોય, ખાનગીકરણ, સાના મુના પૈસા દેવાતા હોય જે બધું. હવે એક દીકરીનો બાપ જો સાના મુના પૈસા લઈ શકતો હોય તો આમાં લેવા એમાં શું નવાઈની વાત?
આ જે વ્યક્તિ કપડાં પહેરે છે ને 12,000, એ 12,000માં કપડાં નો આવે.
હવે જો મારી વાત સાંભળો ભાઈ, આજે જ મેં એક વિડીયો જોયો, દાનભા 3 બિસ્ટોલું લઈ અને પીએ છે ને બીજાને દારૂ મુકાવતો.
હમ
બિસ્ટોલ છે એ અમૃતમાં નો આવી, દારૂમાં જ આવે, એ આલ્કોહોલમાં જ આવે.
દારૂમાં જ આવે, વ્યસનમાં જ આવે, આલ્કોહોલમાં જ આવે.
હવે દાનભા પોતે ફાકી તમાકુ બધું ખાય છે.
હા, તમાકુ ખાય, તમાકુ ખાય છે એના તો.
એના વિડીયો હમણાં વાયરલ થયો તો તમાકુ સોરતા હતા ને દરવાજામાંથી બહાર નીકળતા હતા.
હા, જોયો મેં, જોયો સાહેબ, જોયો.
હવે તમે બીજાને કયો કે ભાઈ તમારે દારૂ બંધ કરાવી દે, પણ તમે દારૂ બંધ કર્યો છે, તમે પોતે તમાકુ ખાવ છો, બિસ્ટોલું પીઓ છો, આ બધું કરો છો, દારૂમાં જ આવે, કેમ કે એ આલ્કોહોલ જ છે. પણ ઠીક છે, હવે આપણે એમાં એવું છે ભાઈ કે આ પ્રજા છે ને એ ગાડરીઓ પરવા છે.
અહીંયા તમને કહું, મામાદેવ ખીજડીયા હતો, ત્યાં લાઈનમાં વારો આવતો હતો, એટલે મામાદેવ નું થોરું થઈ ગયું, ત્યાં આગળ કાંઈ નથી.
હા હા, કાંઈ નથી. હા, જોયું મેં એમ.
અહીંયા બોટાદમાં તમારે ઓલું રહ્યું, ત્યાં ઓલા ડાયાબિટીસ ની દવા કરતા હતા, ઓલું કયું ગામ,
હા, ખાખું.
ડાયાબિટીસ ની રાતે કાવો પાતા હતા અને લાખો માણા ભેગું થતું હતું.
હા હા, એ કાવો પાતા ને સાહેબ, એ ખાખુઈમાં તે અત્યારે બધું ત્યાં હાવ પૂરું થઈ ગયું.
હા, બધું બંધ થઈ ગયું અને એને રૂપિયા બનાવી લીધા.
હા, એ બધું પૂરું થઈ ગયું સાહેબ.
આ બધા જે એકનો આ છે ને અંધશ્રદ્ધા છે બાજુ આ પબ્લિક વરી
સાહેબ, મારે એ વ્યક્તિને એકવાર મળવું છે, એની આંખું મારે.
ઈ તમને મળશે નહીં ભાઈ. તમે ગરીબ માણસ કોઈ દાનભા મળે એ વાતમાં લાલા જોઈ લ્યો તમે. ત્યાં કરોડપતિ માણસો હોય, લાખોપતિ માણસો હોય, જ્યાં ફોર્ચ્યુનરો આવતી હોય અને એ ઉપરથી બધી ભલામણ થાય તો તમને અંદર જવા દે, બાકી તમારે ત્યાં મળવાનો તમારી પાસે અધિકાર તમને નહીં મળે છે.
હા, મારે સાહેબ હું જ્યાં એરિયામાં રહું છું ને, ત્યાં એક ભોળાનાથનું મંદિર બને છે, ત્યાં એને આવવાની વાત હતી.
હા, હા,
તો અત્યારે ત્યાં એ લોકોનો કંઈક પાટો ઉત્સવ છે, કંઈક છે, એ આપણને ખબર નથી. હવે એ વ્યક્તિએ ના પાડી. જો અહીંયા આવ્યા હોત ને તો સાહેબ હું એને એને ભોળા જ દેખાડે, તેમાં કાંઈ ન ઘટે. હા,
ઠીક છે, કોઈ કોઈને હોય તો તમારો માણસ વિયોગ્ય છે એટલે તમારી બળતરા બોલાવતી હોય, પણ અમારે તો છે ને કોઈ કોઈથી, અમારે તો કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. અમારો કોઈ જગમાં વેરી ન હોય, પણ અમે તો એવું કહીએ છીએ કે આવા અંધશ્રદ્ધામાં પડશે તો માણસો ફસાઈને મરી જાય.
નહીં સાહેબ, સાહેબ આવા સબૂત તો ઘણાય મળી રહે છે, પણ આપણે છે ને મારે કોઈનું કાંઈ આપણે ગોતવું નથી. મારે એક મારા ભાઈનું મને એક ક્લિયર કરવું છે. મારી માં રાત દી આમ જો સાહેબ, તમે આંસુ નહીં માનો, તમે આમાં હોય ને આમ મેં જે મારા ભાડે જ રહેવી છે એને મારે મેં એક અત્યારે હાલમાં ઘરનું મકાન મેં એક બનાવ્યું છે.
હા હા હા
મારા પપ્પાની ભાડે રહે છે. મારી માએ આમ દિવાલે જે ફોટો ટીંગાડ્યો હતો ને મારા ભાઈનો, એ ફોટો હું છે ને લઈને મેં એની તેજુરીમાં મૂકી દીધો.
હા હમ
કારણ કે હું ત્યાં ગયો હતો ને સાહેબ, એક દી થોડાક દૂર રહેશે, માથી 1 કિલોમીટર દૂર.
હા
એ સાંજે દી આઠમે ગયો ને ત્યાં મારા મમ્મી છે ને એ ફોટા સામું જોઈને બેઠા હતા. આમ તો સાહેબ મેં મારી નજરે જોયું છે સાહેબ, રાતા આંસુડા પડતા મારી માના આંખોમાંથી રાતા આંસુડા.
હા. એટલે તમારા ભાઈ ત્યાં ભોળાદ શું લેવા જતા હતા એમ?
બસ એ આવું એને એવું હુજી ગયું હતું મારે અમારે સારું કરવું છે, સારું કઈ રીતે કરે એ આપણા હાથ ઉપર આધાર હોય, ભોળા બોળા કોઈ સારું ન કરી દે.
હમ
હું એ કે મેં એને સલાહ આપેલી સાહેબ, એ ઘણીવાર બધે જોવરાવા જતો હતો અને હાવ સીધો માણસ એકદમ, એમાં કાંઈ ઘટે જ નહીં સાહેબ,
હમ હા,
એકદમ સાદો ને સીધો માણસ. એ
મતલબ એ છે ને એ અંધશ્રદ્ધામાં ફસાઈ ગયો, બીજું કઈ નહીં.
હા, સુરત જે મારો મિત્ર છે એના કારખાનામાં 4 વર્ષથી મેનેજરમાં હતો, મેં જ મૂક્યો હતો સર.
હા
ત્યાં હજી સુધીમાં સુરતની અંદર કોઈ એવી વ્યક્તિ એમ નથી કીધું કે આ વ્યક્તિ મોળો હતો એમ.
હા હા.
આખી ઓફિસ સંભાળતો હતો, કરોડો રૂપિયાનો વહીવટી મારો ભાઈ કરતો એ શેઠનો.
બરાબર બરાબર.
કોઈ દી શેઠે એ ઓફિસને તાળું નથી માર્યું.
એટલે એમ નહીં, હા છે, જયારે સુસાઇડ કર્યું ત્યારે ભોળાદનું હુરાપુરા નામ લઈને કર્યું.
એ હું તમને વિડીયો મોકલું છું.
હા હા.
અને જે દિવસે એને સુસાઇડ કરીને તે દિવસે સાંજે જ એને વિડીયો ઉતાર્યો છે. આજથી 3 મહિના થયા.
ઓકે.
બરોબર.
એટલે મતલબ તો આને હું ઓલી ભાઈ મારી હોય ભાઈ તમે આ કરતા નહીં નકર મારો દાદો તમને છોડશે નહીં આમ કરશે નહીં, એટલે ઓલો બી ગયો હોય, મૂળ છે ને હેપતાઈ ગયો હોય.
હા, એ આમાં કંઈક આ ઓલો દાનભા કહે છે ને, 100માં કંઈક એકનો વારો આવે.
હા હા.
હા, એવું કંઈક એમાં એ મારા ભાઈનો વારો આવી ગયેલો છે.
અરે
હા, એ 100માં એકનો વારો આવે, એ હું એનું બહુ સારું કહી દઉં એમ.
પણ ઈ તમને વાત કરું ભાઈ, ઈ છે ને ઈ મૂળ એને ખાલી ડર બેહી ગયો, બાકી કોઈ દેવ કોઈને મારી નાખતું નથી.
હા. હમ
આમ મનનો એક ભ્રમ કરી ગયો એટલે માણસ છે ને ભયથી મરી જાય, કોઈ દેવ કીધે મરે નહીં.
સાહેબ, એમ રૂપિયો નથી લેતો. મારા ભાઈની રળી કમાણી બધી ભોળાદમાં ગઈ છે. એ જેદુનો ત્યાં જવા માંડ્યો ને તેદુનો.
અરે હા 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 હા. બધા પૈસા નહીં આપ્યા.
હા, એને હા ત્યાં એ દીધા હોય કે ન દીધા હોય આપણને ખબર નથી. બાકી એને 35,000 રૂપિયા પગાર હતો. કેટલો
હા હા
ઘરે તો એની આ જેને સુસાઇડ કરીને એને કોઈ જાતનું વ્યસન નહોતું, એક ખાલી માવા ખાતો.
હા. બરાબર.
એટલે માવામાં તો કદાચ રોજના 100 ખાય તો મહિને 5,000 રૂપિયા, આપણે 10,000 રૂપિયા, હાલો 15,000 રૂપિયા કાઢી નાખો.
હા હા હા.
અને 35,000માં 10,000 એમાં પપ્પાને એને મોકલતો.
ઓકે.
બરોબર, 10,000 ઈ 10-15 હજાર એનો ખર્ચો, 25,000 થયા.
હા હા.
હવે એને 35,000 રૂપિયા પગાર હતો.
ઓકે.
બરોબર. હવે એને જ્યારે સુસાઇડ કરી તે પછી હું જે આપણે પોલીસ સ્ટેશને જે કાર્યવાહી થઈ હોય એ આપણે બીજી વાર જવું પડે.
હા
એ શેઠે એમ કીધું કે તારા ભાઈના 1,30,000 રૂપિયા બાકી નીકળ્યા છે, એને કોકને ગમે એને દીધા હોય કે એ ખબર નથી મને.
હા હા
એ શેઠે તો એ શેઠ તો મારો મિત્ર હતો, કદાચ 5 લાખ હોય ને તો એમ કે ભાઈ મારે નથી જોતા, જવા દે, એ મારો લાખ રૂપિયાનો કરોડો રૂપિયાનો માણાવી ગયો છે. એને મને એમ કીધું કે 1,30,000 હું કદાચ ભાવા 1 કરોડ ને 30 લાખ હોત ને તો હું એમ કહી દઉં કે ભાઈ મારે નથી જોતા પૈસા.
હા હા હા
એટલે હવે આમાં મને કાંઈ ખબર પડી નથી એ પૈસા ક્યાં ગયા. એની સાટું મેં સાહેબ મકાન લેવાની વાત હાલતી, મારે એની પાસે પૈસા હતા.
હા હા હા.
પછી આ દિવાળી પછી ગયો ને દિવાળીની રજા પછી ગયો ને 8 જ દિવસ ન્યા રહ્યો છે સુરત.
ક્યાં? હા
અને એ વખતે એ ભોળા હાલીને ગયેલો.
હા
આ પછી મને બધી ખબર પડી કે હાલીને ગયેલો. ત્યાંથી પછી મારો ભાઈ બીજો એક છે એ એને લેવા ટુ વ્હીલર લઈને લેવા ગયેલો, પગમાં ફરફોલા પડી ગયેલા.
હા
પછી મારા ભાઈએ મને વાત કરી, મને કે ભાઈ નાનો આપણે શૈલેષ નામ છે એનું, સુસાઇડ થઈ કરી એને.
હા હા
એ કે ભાઈ કે એ ભોળા બહુ માને છે ને હાલીને ગયો હતો ને પગમાં ફરફોલા પડી ગયા હતા ને હું કે ગાડી લઈને લેવા ગયો હતો.
હા
પછી મેં એને ફોન કર્યો.
બરાબર.
એ મેં કીધું આ ભાઈ ભોળાદ બોળાદની ગમે દેવી દેવતાનું બધું તું પડ્યું મૂક ભાઈ, અને સાની મનીના ધંધો કરો.
હા હા.
મેં એને થોડોક આપણે ભાઈ રીતે મેં એને થોડોક ખીજાણો ને મેં કીધું સાના મના આપણે 35,000 રૂપિયા પગાર છે, આપણે ઘર ખર્ચ ખાવા ખર્ચ હાલે છે, તોય આપણે તમે શું લેવાય ઘરમાં સારું નથી, બધું સારું જ છે, કાંઈ વાંધો નથી.
હા હા
આપણે આપણા ઘરમાં એકતા નથી એટલે આપણી પાસે કાંઈ નથી. આપણું ઘર બધાય હવ હવ રીતે હવ કરે છે ને, એક તમે બધા ભેગા મળીને રહ્યો, તમારા ઘરમાં સુખ શાંતિ ન આવે તો હું બેઠો છું.
હા હા.
તો તમે આવી શું લેવા ભાઈ? હું સર, હું મારી જિંદગીમાં, હું મારી 36 વર્ષની ઉંમર છે, હજી સુધી મારી જિંદગીમાં હું કોઈ દી ક્યાંય દાણા જોવરાવા નથી ગયો.
હા. એ તો તમે સુખી થાઓ.
બરોબર, કારણ કે આપણને એ વસ્તુમાં રસ જ નથી. પાખંડ બધે હું જોઉં ને સાહેબ, મને કોઈ જાતનું સત્ય લાગ્યું જ નહીં ક્યાંય.
હમ.
બરોબર, આ હા હા કરીને સાહેબ કરે ને એ આપણે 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 માન્યતા ન આવ્યું સાહેબ, એટલે હું ક્યાંય કોઈ જગ્યાએ દાણા જોવરાવા નથી જતો.
બરાબર.
આ ચોખ્ખું તમને હું તમને ચોખ્ખું કહું છું સાહેબ.
તમે છે ને ભાઈ, મારે સાંભળો, હવે તમે એનો એક ઓલો વિડીયો રહ્યો મારામાં મોકલો તો હું જોઈ લઉં.
ઠીક, એમાં શું છે સાહેબ, હું આવો સામાન્ય માણસ છું, મજૂરી કરતો માણસ,
તમે સામાન્ય છો તો અમે બેઠા છીએ ને, કોઈના બાપનું કાંઈ નું હાલે સાહેબ. આપણે સાચું ખોટું એને સત્યતા, જો માણસ જે માણસ સત્યનો વિજય કરવો હોય તો પેલા બોલતા શીખવું પડશે ભાઈ. બોલશો નહીં તો કોઈનું આ જગતમાં કોઈનું હાલવાનું નથી. કઈ વાંધો નહીં, મને વિડીયો મોકલો વિડીયો, અને જો એવું લાગે તો આપણે એનો પર્દાફાશ કરશું.
એટલે મેં આ કાંઈ વાંધો નહીં, ઓકે.
હા.
જય દાદા, જય ભારત. તો દાનભા બાપુને એટલું જણાવવાનું, બાપુ 7મા મહિનાની 19-20 તારીખે બાપુ હું ભોળાદ આવેલો, 3 દી રોકાણેલો, મારો વારો આવ્યો હતો. એમાં તમે મને 1.5 મહિનાનો વદાડ આપ્યો હતો. પણ બાપુ એ વદાડ આપ્યા પછી મારી એક અઠવાડિયામાં એટલી પડતી આવી હતી કે મારી પાસે જે કાંઈ હતું એ બધું વીયું ગયું. એટલો હેરાન થયો હું નહીં, મારો ભાઈ, મારા મા બાપ, મને સાથ સહકાર આપવાવાળા મારા ભાઈબંધો, બધાય લોકો હેરાન થયા જ્યારથી હું બાપુ ભોળાદ આવ્યો. અને એવું નથી કહેતો બાપુ હું ભોળાદ આવ્યો ને હેરાન થયો. આ પહેલાં મારા બાપા કે હું કે મારા ભાઈઓ ગમે ત્યાં ચોરાવા કે આ હેરાન હતા એટલે બાપુ બધે જ આવી છે, પણ ગમે ત્યાં ગયા આવી રીતે હેરાન થઈને પાછા આવેલા છીએ. પણ બાપુ જ્યારથી ભોળાદ આવ્યો હું ત્યારથી હેરાનની તો વાત અલગ, પણ આજ મારે મરવાનો દિવસ છે બાપુ. કેમ કે હું જે શ્રદ્ધા અને ભરોસે આવ્યો હતો અને જે તમે કીધું હતું એ કોઈ વસ્તુ બની નથી. અને તમે જાહેરમાં કીધેલું છે બાપુ કે જેનો સમય પાક્યો હોય અને જેને તમારી મરજી હોય એ તમારો ઉમરો ચડે અને એનો હોમાં વારો આવે. તો બાપુ એ વારામાં હું આવી ગયો છું અને તમે મને વદાડે આપ્યો છે, છતાંય એટલો હેરાન થયો બાપુ કે આજ મારે મરવાનો દી છે. અને આ 3 મહિના જેવું થયું બાપા, 3 મહિનામાં મેં એક દી એવો નથી જોયો કે મારો સારો એ દિવસ ગયો હોય. અને બાપુ હું ત્યારબાદ ભોળાદ 2 વાર આવી ગયો છું. એકવાર બેઠક બંધ હતી એટલે પાછો વયો ગયો હતો, છતાંય ઘરે ન પહોંચ્યો તે પહેલાં મને ન મળવાના સમાચાર મળ્યા હતા. ભોળાદ આવ્યો હતો તોય બાપુ. અને બીજી વાર આવ્યો ત્યારે મેં તમારા એક વિડીયોમાં જોયેલું છે બાપુ કે તમે કહો છો કે હું બધાને બીજી વાર એ માટે બોલાવું છું કે તમારું કાંઈ બાકી ન રહી જાય. તો બાપુ હું બીજી વાર આવ્યો હતો, પણ તમારા સ્વયંસેવકોને મેં 3 જણાને પૂછેલું કે મારા બાપુને મળવું છે, એમને કીધેલું છે, વદાડ આપ્યો તો કામ થયું નથી, મારે મળવું છે, પણ મળવા કોઈએ દીધો નહોતો. પછી બાપુ હું ઠાકીને પાછો સુરત વી આવ્યો. છતાંય બાપુ દાદાને પ્રાર્થના કરીને નીકળ્યો હતો, છતાંય હું હજી આજે હેરાન છું. અને ખાસ વાત બાપુ એ કે તમે જે વદાડ આપ્યો હતો એ વદાડ પૂરો તો નથી થયો, પણ મેં જેને વદાડ આપ્યા છે બાપુ એ કાલ સોમવારે બધાય મારે પૂરા કરવાના છે, એ મારાથી પૂરા થાય એમ છે નહીં. એટલે આજે હું મારું બાપુ જીવન પૂરું કરું છું. જો સહાય કરી શકતા હોય તો આજની રાત છે મારી પાસે, સહાય કરો. બાકી આજ લગી બાપુ આ 3 મહિનામાં કાંઈ થયું નથી. અને તમે ભલે જાહેરમાં ગમે તે બોલતા હોય બાપુ, છતાંય મારી હારે વદાડ કરતી વખતે બાપુ કાંઈક ભૂલ થયેલી છે. અને હું પૂરી જવાબદારી પૂર્વકથી કહું છું બાપુ, કાં તો મારી પાછળ જે વસ્તુ છે એ દાદા કરતાં જબરી છે અને કાં તમારાથી ભૂલ થઈ છે બાપુ. બાકી તમે કહો છો કે જેનો સમય પાક્યો હોય બાપુ એનો હોમાં વારો આવે, તો બાપુ મારો વારો આવેલો છે, હોમાં વારો આવેલો છે, વદાડે આપેલો છે. અને તે પછી મને નથી ખબર કે હોમાં વારો મારો સુખી કરવાનો આવ્યો છે કે મને દુઃખી કરવાનો આવ્યો છે. બાપુ આજની રાત મારી છેલ્લી છે, કાલ જવાબદારી તમારી છે. કાલ હું ભોળાદ આવીશ, પણ બાપુ હું જીવતો નહીં આવું. જવાબ તમારે દેવાનો છે બાપુ, કેમ કે હું તમારા ભરોસે હતો, તમારા ભરોસે દોડ્યો હતો. એટલે ભૂલચૂક હોય બાપુ એ મારી માફ કરજો. હું દાનભા બાપુને નથી કહેતો, દાદાને કહું છું. અને તમે જાહેરમાં ઘણા એવા બાપુ મેં વિડીયો જોયેલા છે કે તમે કહો છો કે મને અગાઉ ખબર હોય કે આ 5 વર્ષ પછી આ માણસ શું કરશે શું નહીં કરે, તો બાપુ હું એટલો બધો હેરાન કેમ થયો તમારા વધારે લીધા છતાંય?
બાપુ જીવ અહીંયા પહોંચી ગયો છે. મારો ભાઈ મરતા મરતા બે વાર બચ્યો છે, મારો બાપ મરતા મરતા બચ્યો છે, મારી માને મેં રોતા જોઈ છે અને નાનપણથી જોતો આવું છું બાપુ. મારી 30 વર્ષની ઉંમર છે, આજ લગી મેં કોઈ એવું કામ નથી કર્યું, કોઈને દુઃખી નથી કર્યા, ઈમાનદારીથી કામ કરું છું. આજે ઓફિસમાં હું કામ કરું છું ના ન્યાય બધાય મારી ઉપર વિશ્વાસ કરે છે. શેઠ લોકો મને ચાવીઓ આપીને વ્યા જાય છે અને બધાય મારા ભરોસે બેઠા છે બાપુ. કાલ સવારે હું એ વદાડ પૂરા નથી કરી શકું એટલે મારે જીવન ટૂંકાવવું પડે એવું છે. અને બાપુ હું જવાબદારીપૂર્વક કહું છું કે મારી પાછળ જે વસ્તુ છે એ આજ લગી કોઈ કાઢી નથી શક્યું, કેમ કે હું 30 વર્ષથી સમજવા શીખ્યો તેદુનો જોતો આવું છું અને એનો કોઈ હજી નિર્ણય કોઈ કરી શક્યું નથી. અને બાપુ તમારી પાસેથી આવો ભરોસો નહોતો એટલે બાપુ મારે જીવન ટૂંકાવવું પડે છે, કારણ મારી પાસે હવે કોઈ એવી જગ્યા નથી. અને બાપુ હું બહુ રોયો છું, જ્યારથી તમારી પાસે વદાડ લઈને આવ્યો બાપુ ત્યારથી હું બહુ રોયો છું અને હવે એ ઋણ ચૂકવાય એવું નથી બાપુ. 3 મહિના વી ગયા, ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. એટલે ભૂલચૂક હોય એ માફ કરજો. આજ રાત છે મારી પાસે છેલ્લી, કાલે હું આવીશ પણ હું જીવતો બાપુ ભોળાદમાં નહીં આવું. મારી ભૂલચૂક હોય એ માફ કરજો. અને આગળ જેને પણ વાયદા કે વદાડ કરો બાપુ, હજી કહું છું કે બાપુ ભૂલ થઈ છે અને મારી ભૂલ હોય બધાને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની. અને તમે જે જાહેરમાં બોલો છો એ મારી હારે કોઈ વસ્તુ નથી બની. અને તમારી પાસે વદાડ લીધા પછી તમ તારે હું કહું છું, પૂરી ફરીથી કહું છું બાપુ કે.